રિહાડા મારા ભાભી કે અડધો ફોટો પાડ્યો કે હવે.
Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ કાલે એક દિવસ પાછો ગેપ પડી ગયો તો કાલે ને તબિયત ખરાબ થઈ ગઈ હતી, હોસ્પિટલે ગયો હતો, તો પછી કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. અત્યારે છે ને ગરમી થાય છે અને ભાઈ વાતાવરણ થઈ ગયું છે આવું શાંત, ઓલું કહેવાય વરસાદ પહેલાંનું શાંત વાતાવરણ થઈ ગયું જો. વાહ, બાકી જોઈ છે ને અત્યારે છે ને અમારે જવાનું છે સાસરિયામાં, કર છે તો ઘરમાં જવાનું છે. તો અત્યારે બધા થાય છે તૈયાર. જો આમ જો આશુબેન થાય છે તૈયાર.
બધાને જય માતાજી, જય માં મંગલ ને છે ને કર્મદાન છે તે તાર થઈ ગયું.
વાહ, ઘરમાં જવાનું છે અમારે બધાને.
હા,
આર્યનભાઈની એ તાર થાય છે ને મારા મમ્મી છે ને અત્યારે ખાય છે. મારે ખાવાનું બાકી છે, દવા પીધી છે અમે ભૂખા પેટની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને બેન ભારું ને આર્યન ભાઈ ને હંધાઈ કર્મા જાય ને અમીરે ઈ ઘીરે.
શું બનાવ્યું જમવાનું આજ?
દાળ સીણ્યા મગનું.
શીની દાળ. કાંઈ વાંધો નહીં, પહેલાં છે ને હું જરીક ખાઈ લઉં, દવા પી લઉં. સોરી ભાઈ, મારા મમ્મીને છે ને કહેવામાં મિસ્ટેક થઈ ગઈ છે.
મગનું હતું ને સીણાની દાળ કહેવાય ઈ મને.
હા હા જો
માના ભાણાને ખાવાનું થોડું ખાવું તો હું બી બીજું ભાણું બગાડ.
હજી મોટા મોટા સાથે ભેગા ખાવા આવે.
ભેગા એમાં શું થઈ ગયું? ભેગા ખાવા પડે, મોટા નાના ન હોય, માના ભાણામાં ખાવું પડે, મજા આવે.
ફેમિલી, તો એટલી દવા પીવાની છે આપણે.
ઉભા રહો.
આમાં સુઈ હોય તો તાણું તો ન પડે.
પારો વાટીનું એવા. હાલો આશુબેન, ભાગવું હે કે આપણે?
હા,
લઈ લીધા બાપા પાંચ પૈસા?
મારે મારે રૂપિયા વાપરવાનું ન હોય, મારે ને જોતા હો બાપા. એના પાસે લઈ લે દસ રૂપિયા.
કાલ બસો રૂપિયા દીધા હાય.
ઈ મેં મેં દીધા હતાડી ભેગા કરે.
હતાડીને મૂકી દે, પછી હું હારે હોઉં કે એટલે આપણું કામ તમામ થઈ જાય. તો હાલો ભાઈ ભાગીએ
મારે કેટલા વાપરવાનું હોય? દસ રૂપિયા વાપરવાનું હોય.
તો આપ દે.
હા, દસ રૂપિયા તો સો રૂપિયા દે દઉં, દસ રૂપિયા વાપરી એ બીજા મેકી દે.
મીરા મહાટું બબલું લેતી આવી.
હા હા હા,
બબલા
માને અહીંયા દાંતડું હોય પાછું એટલે કરે.
માં હું આજ જાઉં ઘેર તો.
ચાલો ચાલો ભાઈ ભાગીએ. રસ્તે વાટે ઊભા છે બધા, જાય.
જય માતાજી, જય મા મોગલ. બધા કેમ છો? બધા મજામાં? ને અમે જાય છીએ ઘરમાં બધા.
રસ્તામાં ભટકાઈ ગયા છે ને મેડમ અને મારા હાળાની છે ને આમ આગળ છે, જો જાય તે એવું છે. જવાનું ક્યાં છે? તલ્લી ગામમાં જવાનું છે ભાઈ ઘરમાં. ફેમિલી પૂગી ગયા છે મંદિરે, દર્શન કરી લીધા. બાકી બધા આમ કામ કરે છે અને આવડા બધા જો ફોટા વાળા, આમ જો જો અહીં પોઝ આપી દીધો બરાબર.
હા, ફોટા
આ એક બીજા ફોટોગ્રાફર છે અમારા સાઈડમાં, કોમલ મેડમ.
બે એમ બે બે ને હવે ફાવે તમને.
અમે બે પાડી ફોટા પણ એમ હોય.
હા, સારું કેવાય, તમારી વાત કરાય કઈ એવું નહીં
પછી તારે પાસે ફોન હે? પેલા ફોટો મુકાય એવો
તમે આપો તો હોય ને, એમને થોડું હોય કે
ફોટો પાડો બોલો એને.
નહીં પણ ફોન કી છે ઓલો હે કા
આ પકડું તો
એને ફોટા પાડવા છે પણ ફોન છે નહીં.
ફોટા પાડે ફોન ને આ બધા હાંસવાનું લીધે ભાઈ, આઈફોન લીધે મારા ભાભીને.
એમ ન લેવાય, તને ખબર પડે એમ પછી હેરાન જ કર્યા રાખે ફોન કરી
કેમ? હાચી વાત છે. ઓલા પણ ઢીલ બનાવવા જાય હા, આપણે કેન્સલ કેન્સલ સિગરેટ હવે કહેવાય નહીં, ફોટા પાડી દે.
ન લીધે. એમાં ફોન કી છે
ઓલું નનકુમાર નામ ન આવડે, સેમ સેમ કહેવાય.
સેમસંગ સાપુ વાળો, સાપુ વાળો, ઓ ઓ સાપુ વાળો.
આમ સર
આપો એવો હોય સાપુ વાળો સાપુ વાળો કઈ ન જોતો ન જોતો એવો નહીં જોતો.
હાલે હાલે હાલે,
તો કેવો હતો
બધા વીઆઈ ગયા, અમે ફોટા પાડી દીધા.
રિહાડા મારા ભાભી કે અડધો ફોટો પાડ્યો કે હવે આખો પાડવો, મને જ ન ખબર પડતી કે આવડે અરે કઈ ગયો ન હોય હું કઈ ગયો.
એ નો ભાઈ,
હું પેલી વેલી આવી કે જનકભાઈ લઈને આવ્યા પાડ દે ભાઈ પાછા રહ્યા હે.
બસ ઊભી રે, ના પાડી દઉં ફોટા પાડવા હાટું થઈને.
હૈયા સડે તારે એમ કરતે રાખવાની એને.
અહીંયા સડેથી રહેતે કે દસ વાગે માણા કહે કે કાલે આવવાને એમ ફોન કરીને બોલો. આ મારા મામીને મારે શું કેવું, રાતે દસ વાગે કહેવાનું કાલે પૂગી જતા એમ.
શું કરું કો લ્યો. એ તમારી બેન હૈયા સડાવે એમ કોને હું લ્યો.
બસ લ્યો હવે
મને કોઈએ પૂછ્યું કે તમે એક આશુબેન ફોટો પાડી દો.
શું કીધું? બે કલાક છે, બે કલાકથી બધા ફોટા પાડે છે.
કઈ નહીં, હું તો ગરમી
આવડા બધાને ફોટા પાડ્યા છે.
ફોટા એમને બાકી મેકો જ ને બાકી.
બધા પાણી મારે પૈસા લેવાના.
હાલો ભાઈ, મારો વારો આવી ગયો છે, મારો વારો આવી ગયો છે પાછો ફોટો પાડવાનો.
મેં ફોન તો દે, ફોટા તો મારે પાડવા જોઈએ ને.
નો દેખાવ
બે કલાકથી ફોટા પાડું ને હજી છે કે પોઝ દે છે એમ આમ ને વળી આમ ને.
રામ રામ. આમ મળવાનું આમ, પછી આમ ભૂલાઈ ગયું એમ નહીં, આમ પછી આમ. અમારે હાળી હું આને વાટે હતો કીવાનું. હાલો આમ ફોટા પાડવાના છે, ફોટા પાડવાના છે અમારે બેને.
મારવા વાટે કેમ તમે પાડતા હતા ખરા? એ તો કોમલ, હવે કોમલ નો કોમલ ફોટા પાડશે તમારે જનક ના
હા, તમે નવી પોઝ આપો જ પડે.
હવે અમારે બેને પાડવા.
મારે શરમ કે
ફોટો પાડતો એને એમ જો કેટલો મસ્ત ફોટો એ સો તો ખરી. પણ આર્યન સાહેબ પૂગી ગયા છે. અમે કાકો દીકરો છે ને વીએવાસી બહાર દુકાને, આ દુકાન છે અને અહીં મંદિર છે. તો અહીંયા હું મંદિર છે ને ત્યાં ઘર છે. અત્યાર સુધી બધા આટા મારતા હતા, હવે બધા આવી ગયા. અમે કાકો દીકરો વીએવાસી મસ્ત ઠંડુ પીવા. કા
કોઈને સોડા સોડા પીવું કાકો દીકરો
હાલો પાઈ ગયો સોડા. હાલો
તમે કોણ?
લે આર્યન, આર્યન આવ સોડા પાઈ.
સોડા પીવું સોડા.
ઓલો ફોટો જોયો કે મારા હાળી યાર કેવો મસ્ત આવ્યો.
કેટલો મસ્તી મેં પાડ્યો,
હા, મૂકી દેજો બસ.
મારા હાળી યાર એ કેવો મસ્ત ફોટો આવ્યો.
કેટલો મસ્તી હતો. હાસો એલા એલા કેટલો
સોડા પાઈ ગયો એ બાને.
ગરમ એ.
તમારે હાણી યાર તમારો ફોટો મોકલો હે.
હા તો મારા પાટલા હું આવી ગયા સ્પેશિયલ. સમય સંજોગે મિત્ર આવી ગયા હતા મારે ઉષા કોરડા. ઘણા બધા મહેમાન તો હું ના ગયો, બધું બકાડીને પાછો હતો ને અહીંયા આવ્યો છું. તો હવે જરીક પેટ પૂજા કરી લઈ. બાકી બધા જમવા બેસી ગયા છે અમારે અહીંયા.
બધા જો હવે ભાગ્યા છે ઘરે. બધાએ જમી લીધું ને અત્યારે છે ને વાગી ગયા છે ચાર ને બાર. જવા વાળા બધા વી ગયા, અમે મોડું થઈ ગયું છે, એટલા જ રાહ છે છેલ્લે. કાંઈ વાંધો નહીં, હવે નીકળી હળવું હળવું પાછા સાઈડ પર જવું છે એમ કે છે, બાકી નક્કી નહીં. Family ભોગી ગયા છે અમે સાઈડ પર, દર્શન કરી લીધા હે.
દર્શન કરી લીધા છે ને હવે છે કે મુકાભાઈ ની કબલ હે, એના ફોટા પાડવાના હે, જનકભાઈ ને એના ફોટા પાડવાના છે, મારે પાડવાના.
સાઈડલો મારો કેવો મસ્ત થઈ ગયો આજ, મારે હાથે ગીરો ને એટલે.
હે મારા ભાભી નતો કરતી એટલે મારે બધા બનાવી.
અમે જાય રસ્તામાં ઊભા રહી ગયા. એમાં કાંટા નહીં પૂછ્યો, ધ્યાન રાખજો.
હવે ચા
હવે તો ભાગવાનું જ હોય ને, કઈ અહીંયા થોડું રેવાય.
બસી બસી
હાલો,
ઘેરે ભાગીએ.
શરબત ક્યાં મળે?
મારા ભાઈ
અહીંયાથી આજુબાજુ છે એમ તો પાછો કે હાલો તો એ લા હે આશીબેન
તો હાલો તો પીને જ છે.
કાંઈ કોણ એમ?
ફોટા તો એમ નહીં, ફોટા તો ભલે ને ઢીકલો દીધા, પણ હવે શરબત તો પાવે.
હું બાબે કેમ છે?
હમ
સારું છે, બોલતા નહીં પગ
કેમ ન બોલું?
બોલવાનું નહીં.
અમારા ભાભી છે બહુ પૈસા વાળા, બાજુમાં દુકાન હાલે હે.
પૈસા વાળને હું તને રોવા આવી.
ભાઈ સુરજ દાદા જો હમણાં હાથમી જવાના છે અને બધી પાર્ટી ધાબા ઉપર આવી ગઈ છે બેસવા.
કાંઈ કામ નહીં તારે.
Family જમવામાં છે ને વાલોના દાણાનું શાક છે ને એમાં છું એવું તો બધા વીઆઈ ગયા છે જમીન. મારે જરીક કામ હતું, એક ઇમરજન્સી વિડીયો એડિટ કરીને અપલોડ કરવાનો હતો, મોડું થઈ ગયું મારે. ત્યાં બધાએ જમી લીધું. તો આજ આપણે એકલા છે એ જમવામાં. આ ભાઈને છે ને ભાઈ બહુ જોવું જોઈએ ફોનમાં, ઓછું જોવાનું ફોનમાં. હમણાં તી પાસે એને ને એને જોવાનું, ટીવી મસડાવો એનો બ્લોગ. વાહ ભાઈ વાહ. હં ટીવીમાં ફોનમાં બધે એના જ બ્લોગ જોવાના. એ તો આવો જોવે પાછો વિડીયો, એના જ આવવા જોવે ફોનમાં, એને ને એને જોવાનું પાછું. બોલો એવું હે. એટલે બહુ ફોન નથી દેતા, ક્યારેક ક્યારેક જોવા લાગી જાય તો ટીવીમાં ફોનમાં બસ એનો બ્લોગ જ જોવાનો, એ હોય ને એ જ જોવાનું સ્પેશિયલ, બીજું કંઈ નહીં જોવાનું. બાકી તો કંઈ નહીં. હવે કાલ એક જગ્યાએ જવાનું થાય છે પાછું અમારે બધાને, જોઈએ હવે સાંજે ખબર પડે. તો ચાલીને જવાનું છે એક જગ્યાએ દર્શન કરવા માતાજીએ, તો ક્યાં જવાનું હોય તમે જરીક કમેન્ટમાં કહી દેજો, કેમ કે અમારે આજુબાજુ નજીક જે સ્થળ છે ત્યાં જવાનું થશે. નક્કી નથી હવે, નક્કી થાય તો અમે બધા પાસે જવાના છે કાલે હાલીને દર્શન કરવા, તો સવારે વહેલા નીકળવું પડશે, જોઈશી હવે. બાકી તો અત્યારે હું બ્લોગ એડિટ કરું, કામે લાગી જાઉં. અને બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા.